શહેરમાં નાયલોન પાવભાજી પરિવારના સ્વર્ગીય દિનુભાઈના 74માં જન્મદિવસને અનોખી રીતે બાળકોને મિઝબાની દ્વારા સેવા પર્વ તરીકે ઉજવણી કરવામાં આવી હતી. વડોદરામાં 2 દાયકા કરતાં વધુ સમયથી કારેલીબાગની નાયલોન પાવભાજીનું ખૂબ નામ છે તેવી જાનકારી આપતા ચિરાગભાઈ, ભાવિનભાઈ અને તુષારભાઈએ જણાવ્યું કે તેમના મોભી દિનુભાઈ એ એક નાનકડી શરૂઆતને પોતાના પરિશ્રમથી સિંચીને ગ્રાહકોનો વિશ્વાસ સંપાદન કર્યો અને આજે નાયલોન એ પાવભાજી અને ફાસ્ટફૂડ આઇટમનો પર્યાય બની ગયું છે. તેમનો આજે 74મો જન્મદિવસ છે, જેને તે બાળ સેવા પર્વ તરીકે ઉજવવાના છે, જેના ભાગરૂપે વડોદરાની વિવિધ સંસ્થાઓના અંતેવાસી બાળકોને પાવભાજીની ઉજવણી કરાવવાનો તેમનો સંકલ્પ છે. તેની સાથે આ વર્ષો દરમિયાન ગ્રાહકોએ અડીખમ પીઠબળ આપ્યું હતું, જેના લીધે તે વિકાસ કરી શક્યા હતા. એ વાતને ધ્યાનમાં રાખીને આજરોજ તેમને ત્યાં આવનારા ગ્રાહકોને પાવભાજી અને પુલાવ 50% ડિસ્કાઉન્ટથી આપવામાં આવશે. આજ ઉપરાંત ફ્રેન્ચાઇઝી પણ છે. સ્વર્ગીય દિનુભાઈની જહેમત અને ગ્રાહકોનો સાથે સહયોગ તેમના પાયામાં છે. તેમને અંજલિ આપવા આ આયોજન કરવામાં આવ્યું છે. ડિસ્કાઉન્ટનો લાભ તેમની કારેલીબાગની તેમની મુખ્ય શોપ ખાતે સાંજે 6 વાગ્યાથી સ્ટોક પૂરતો મળી જશે.
સરકારી શાળાઓમાં, આશ્રમમાં, અનાથ આશ્રમ, બધી વિવિધ સંસ્થાઓમાં આજે વિનામૂલ્યે પાઉંભાજીનું વિતરણ સવારથી ચાલુ છે, આજે કર્યું છે. અને તેમજ સાંજે આજે જે અમારા જે ગ્રાહકો છે, જે વર્ષોથી અમને સાથ સહકાર આપી રહ્યા છે, એમને સાંજે 50% ડિસ્કાઉન્ટનો લાભ આપીએ છીએ. સાંજે 6થી રાતના 10-11 વાગ્યા સુધી ચાલુ રહેશે.
2024ના રોજ અમારા પિતાશ્રીની જન્મતિથિ નિમિત્તે અમે લોકોએ અનેક વૃદ્ધાશ્રમ, બાળાશ્રમ અને અનેક સરકારી સંસ્થાઓમાં પાઉંભાજીનું વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ. તેમજ અમારા માનવતા ગ્રાહકો માટે 50% ડિસ્કાઉન્ટની પણ ઓફર રાખેલી છે 3 ફેબ્રુઆરીના રોજ, જે અમે દર વર્ષે એની શ્રદ્ધાંજલિ માટે અર્પિત કરીએ છીએ માનવતા ગ્રાહકો માટે.